નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાવળ. મિત્રો, આપણે ગુજરાતની વસ્તી કેટલી? તો બે હજાર પચીસનો એક આંકડો છે કે ગુજરાતની વસ્તી સાત કરોડ પાંત્રીસ લાખ ને તેર હજાર બોલે છે બે હજાર પચીસમાં. હવે એક બીજા બે હજાર પચીસના સમાચાર તે આ તાજા છે એકદમ, એવા મળ્યા કે ગુજરાતમાં ત્રણ કરોડ પાંસઠ લાખ લોકો મફત અનાજ પર નિર્ભર છે. તો મિત્રો, હવે આપણી જે વસ્તી છે સાત લાખ સાત કરોડ પાંત્રીસ લાખ ને તેર હજારમાંથી તમે આ જે મફત અનાજ પર નિર્ભર જે વસ્તી છે ત્રણ લાખ કરોડ પાંસઠ લાખ, એ માઇનસ કરો, બાદ કરો તો વધે ત્રણ કરોડ સિત્તેર લાખ તેર હજાર. મતલબ ઓલમોસ્ટ અડધો અડધ વસ્તી મફત અનાજ પર નિર્ભર છે. અને આ મફત અનાજ પૂરું પાડીને ગુજરાત સરકાર ગર્વ લે છે. તો મિત્રો, આ અડધો અડધ વસ્તીને બે ટાઈમ ખાવાના ફાંકા છે અને એ લોકો મફતના અનાજ ઉપર નિર્ભર છે સરકારના, તો એ સરકારની સિદ્ધિ કહેવાય કે શરમ કહેવાય, એ એક સવાલ છે. તો મિત્રો, ખરેખર તો એવી કેવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ગુજરાતની અડધો અડધ વસ્તીને મફત અનાજ ઉપર જીવવું પડે છે. હવે તમે જુઓ તો એટલે એવું કહી શકાય કે ગરીબો વધારે વધતા જાય છે અને ગરીબોમાં ઉમેરો થતો જાય છે. હવે બે હજાર બાવીસ ત્રેવીસનો આંકડો એવો છે કે ત્રણ કરોડ પિસ્તાલીસ પિસ્તાલીસ લાખ લોકો મફત અનાજ પર નિર્ભર હતા. હવે આ પચીસમાં ત્રણ કરોડ પાંસઠ લાખ, એટલે પિસ્તાલીસ ને દસ પંચાવન ને દસ પાંસઠ, એટલે બીજા વીસ લાખ લોકોનો ઉમેરો થયો. તો આમાં તો ઉમેરો થતો જાય છે ઘટવાના બદલે. તો આ તો સરકારની સિદ્ધિ ના કહેવાય. સરકાર એવું શું પગલાં લે છે કે લોકો ગરીબો વધતા જાય છે, મફત અનાજ ઉપર નિર્ભર થાય વધતા જાય છે. હવે એક બીજા પણ સમાચાર હતા કે સુરતમાં હીરા ઉદ્યોગમાં જે મંદી છે, એટલે બધે જ છે, એના લીધે વન પોઈન્ટ ટ્વેન્ટી લાખ એટલે એક લાખ વીસ હજાર લોકોએ, રત્ન કલાકારો કે જે હીરા ઘસતા હોય એવા કલાકારોએ એમના સંતાનોની ફી સ્કૂલમાં ભરી નથી શકતા, એટલે આવા રત્ન કલાકારોએ અરજી કરી છે કે અમે એમ કે આ ફી માફી આપો અમને, એમ કે ભરી નથી શકતા તો અમને ફી માફી આપવી, એવી અરજી કરી છે ને એ લોકો રાહ જોઈ રહ્યા છે એમની ફી માફ થઈ જાય.
બોલો, હવે સુરતમાં હીરા ઉદ્યોગનું કેન્દ્ર છે સુરત, એટલે સુરતમાં ઇઠ્યોતેર હજાર રત્ન કલાકારોએ આવી અરજી કરી છે. ભાવનગરમાં ચૌદ હજાર કલાકારોએ આવી અરજી કરી છે. બોટાદમાં બાર હજાર કલાકારોએ આવી અરજી કરી છે. રાજકોટમાં છ હજાર અને અમરેલીમાં ચાર હજાર. આ રીતે રત્ન કલાકારોએ એમના સંતાનોની ફી માફી કરાવવા માટે ગવર્મેન્ટમાં એપ્લાય કર્યું છે. અને ભાજપના જ કેન્દ્રના કેબિનેટના એક મિનિસ્ટર છે કે જે શું કહેવાય, વડાપ્રધાનના ઉમેદવાર પણ, સંભવિત ઉમેદવાર પણ ગણાય છે, નીતિન ગડકરી સાહેબે પણ ખુલ્લેઆમ સરેઆમ કહ્યું છે કે ગરીબો વધી રહ્યા છે અને ધનાઢ્યોના હાથમાં સંપત્તિ જઈ રહી છે. આમાં મોટાભાગની સંપત્તિ વન પર્સન્ટ ધનાઢ્યોના હાથમાં જ છે અને બહુ થોડી સંપત્તિ એ નવ્વાણું પર્સન્ટ લોકોના હાથમાં. એટલે હવે તમે જુઓ તો ગરીબો વધતા જાય છે, મફત અનાજ પર નિર્ભર લોકો વધતા જાય છે. એનો મિનિંગ એવો થાય કે જે આપણે ક્લાસ પાડીએ તો માનો કે ગરીબ વર્ગ, પછી નીચલો મધ્યમ વર્ગ, ઉપલો મધ્યમ વર્ગ, પછી શ્રીમંત વર્ગ, એવી રીતે જો તમે ભાગ પાડતા હોઈએ, મતલબ ઘણા ભાગ પડી શકે એવા છે. ગરીબોમાં ભાગ પડી શકે એવા છે, નીચલો ગરીબ વર્ગને, ઉપલો ગરીબ વર્ગને. તો એવી રીતે ભાગ પાડીએ તો મને એવું લાગે છે કે જે નીચલો મધ્યમ વર્ગ છે એ ગરીબીમાં ઘૂસતો જાય છે, ગરીબીની જે કેટેગરી છે એમાં ઘૂસતો જાય છે એવું લાગી રહ્યું છે. અને માનો કે ઉપલો મધ્યમ વર્ગ શ્રીમંતોમાં ઘૂસતો હોઈ શકે, પણ જે વચલો મધ્યમ વર્ગ છે એ નીચલા મધ્યમ વર્ગમાં ઘૂસતો હશે અને નીચલો મધ્યમ વર્ગ ગરીબીમાં તરફ પ્રયાણ કરી રહ્યો હશે એવું મને લાગી રહ્યું છે. એટલે મિત્રો, આ જે ગુજરાત સરકારે આમ વટથી જાહેર કર્યું કે ત્રણ કરોડ પાસઠ લાખ એટલે અડધો અડધ વસ્તી મફત અનાજ પર નિર્ભર છે, એ ગર્વની નહીં, શું કહેવાય, શરમની વાત છે. <laughs> શ્રેય લેવાની વાત નથી, શરમની વાત છે. અને શું કે લોકો બહુ થિંકિંગ કરતા, મને તો તરત જ થિંક થવા માંડ્યું કે ત્રણ કરોડ ને પાસઠ લાખ વસ્તી મફત અનાજ પર નિર્ભરનો મતલબ શું થયો? ગુજરાતની વસ્તી કેટલી? પહેલાં છ કરોડ ગુજરાતી, છ કરોડ ગુજરાતી એવું આપણા વડાપ્રધાન શ્રી બૂમો પાડતા ભાષણોમાં. તો મેં સર્ચ કર્યું કે ભાઈ છ કરોડ તો ના રહ્યા હોય, વધી ગયા હશે. તો નીકળ્યું કે સાત કરોડ પાંત્રીસ લાખ તેર હજારનો આંકડો લેટેસ્ટ બોલે છે. હવે એમાંથી અડધો અડધ વસ્તી તો મફત અનાજ પર નિર્ભર છે. તો આમાં સરકાર શ્રેય શેનું લે છે? આ તો શરમની વાત છે. તો મિત્રો, સરકારે એવા પગલાં કંઈક ભરવા જોઈએ કે જેથી આ બધું અટકે.
આમાં કંઈ શું કહેવાય, શ્રેય લેવાની કોઈ વાત છે નહીં. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય.